સત્ય સનાતન ધર્મની જય. કાયા કાચનો ટુકડો વો તો ઠમકે ભાંગી જાય. અરે કાયા કાચનો ટુકડો વો તો ઠમકે ભાંગી જાય, એને મઢી લો પ્રભુના ભજનમાં તો તો કદી ના કટકો થાય. મઢી લો પ્રભુના ભજનમાં તો તો કદી ના કટકો થાય. આજે આપણે એક નરસિંહ મહેતા આજે સંત થઈ ગયા, તો એમનું એક ભજન છે, તો એ ભજન સાથે ફરી આજે આપણે ભજન ની કડી બોલતા જઈશું અને બે બે લીટી કંઈક સમજતા જઈશું. તો નરસિંહ મહેતા આજે શું કહે છે, ભજનની એમની રચના કરી છે, તો એક ભજનની કડી દ્વારા સમાજને શું સંદેશો આપે છે, શું સમજવા જેવું છે એ જરા કોશિશ કરીએ. તો ભજનના જે શબ્દો છે, રામને સમરી લે પ્રભુને સમરી લે, રામને સમરી લે પ્રભુને સમરી લે, કોણ જાણે કલ કી રે મેરે લાલ, ખબર નહીં પલ કી, હે મૂરખ બાત કરે કલ કી, ખબર નહીં પલ કી, હે મૂરખ બાત કરે કલ કી. તો આ જે રચના છે, તો આ રચનાની અંદર કીધું છે કે મનુષ્યને સમજાવવાની કોશિશ કરી છે કે જે આપણો મોંઘો દેહ જે મનુષ્યનો મળ્યો છે આપણને, દરેક આ સૃષ્ટિ પર જે કંઈ રચના થયેલી છે તો દરેક જીવો છે ખરા, વન્ય છે, જળચર છે, પણ એ કોઈ સમજી શકે એવા નથી. પણ જે પશુ ક્યારે પણ નથી સમજી શકતા, વેદનાને વ્યક્ત પણ કરી શકતા નથી, ભૂખ લાગે તરસ લાગે તો પણ બોલી શકતા નથી. પણ એક મનુષ્ય એને વાચા આપી છે કુદરતે, તો એ બોલી શકે છે, સમજી શકે છે, વિચાર કરી શકે છે, બીજાને હેલ્પ મદદ કરી પણ શકે છે, બધું જ કાર્ય કરી શકે છે. મનુષ્યની જે શક્તિ આપી છે તો એ એના વડે એમને મન, બુદ્ધિ, ચિત્ત, અહંકાર બધું એમને વ્યાપ્ત સત્તા મળેલી છે. તો એમના વિકાસના કારણે મનુષ્ય આજે ચંદ્ર ઉપર પણ જઈ શક્યો છે. તો બહુ સારી વાત છે. જેટલું વિકાસ થાય જનરલી એ સારી જ વસ્તુ છે. પણ આ કંઈક ઈશ્વરીય પ્રાપ્તિની વાત માટે જઈએ તો એમને કીધું છે કે રામને સમરી લે, પ્રભુને સમરી લે. રામને સમરી લે, પ્રભુને સમરી, જે ઈશ્વર પરમાત્મા છે, આપણે કેવી રીતે આવ્યા એ ભીતરની ખોજ માટેનું આ ભજન છે. આપણે જે કંઈ બહારી વિકાસ કરીએ છીએ બધું બહારી વિકાસ છે, પણ આપણું જ્યાં સુધી જીવનનો અંત હોય ત્યાં સુધીનું જીવન છે, આપણો જન્મ અને મૃત્યુ વચ્ચેનો જે સમય છે એ આપણું જીવન છે. તો એ જીવન દરમિયાન જે કંઈ કામગીરી છે એના પૂરતું જે કંઈ વિકાસ છે ત્યાં સુધી જ પૂરતો છે. જ્યાં પરમાત્માના દરબારની અંદર જે શૂન્યતા છે, ત્યાં જે સૂક્ષ્મ જગત છે, જે બ્રહ્મ સ્વરૂપ છે, જે નજરે ન આવે, નજરમાં કંઈ આવતું નથી, દેખાતું નથી, પણ જે કંઈ સૂક્ષ્મ છે, જે એના વિશે જે આપણે મૃત્યુ પછી પણ જે આત્મા ત્યાં જાય છે તો ત્યાં કેવી રીતે જાય છે, શું છે, તો એના માટેનું જે ભજન કરેલું હશે, ધ્યાન સ્મરણ કરેલું હશે, તો એ એના માટેની જે વાત છે કે રામને સમરી લે. હવે રામની વાત કરીએ તો એ પણ એ આતમ રામની વાત કરી છે કે રામને સમરી લે, પ્રભુને એક જ વસ્તુ છે જે ઈશ્વર પરમાત્મા છે એને ભજન કરી લેતું. હવે કાલની તો ખબર નથી, આવતીકાલે શું થવાનું છે કેમ નહીં, કશું કોઈને ખબર નથી. એક શ્વાસ આપણો અંદરથી નીકળી ગયો અને ફરી પાછો આવે કે ન આવે એની પણ ગેરંટી નથી હોતી. જે કંઈ આપણે પાંચ તત્વોથી આપણે આપણું જીવન ચાલી રહેલું છે, પ્રકૃતિ પાંચ તત્વોની બનેલી છે અને પ્રકૃતિથી આપણું જીવન પણ પ્રકૃતિથી જ જીવન ચાલે છે. આપણું સ્થૂળ બોડી પ્રકૃતિના હિસાબે ચાલી રહેલું છે. પણ આપણે જોઈએ કે આપણે ઘણાય જન્મો થયા હશે ત્યારે પણ આ પ્રકૃતિનો ઉપયોગ કર્યો હશે. ફરી આપણે પાછા મૃત્યુ થયા હશે, ફરી ફરી પાછા અત્યારે આપણે પણ ફરી પાછું અત્યારે હાલ જન્મમાં છીએ, ફરી પાછું આપણું પણ મૃત્યુ થવાનું છે. તો જ્યારે જ્યારે પણ આ પ્રકૃતિમાં આપણે આવ્યા હશું ત્યારે પણ આ પ્રકૃતિના વગર તો આપણે આવી જ ના શક્યા હોય. તો એ હવા, પાણી, અગ્નિ, પૃથ્વી, આકાશ, આ બધા જે જે તત્વો છે એ તો એ તો છે જ, કાયમ છે, આપણે સમજી શકીએ છીએ કે એ તો છે જ. પણ એ એ હવા પણ છે જ, જે કંઈ આપણે જીવન આપી રહેલી છે શ્વાસ દ્વારા, આપણે ધમણ જે ક્રિયા ચાલુ થઈ રહેલી છે, આપણું જીવન છે એ શ્વાસથી જ થઈ જીવન શક્ય છે, તો એ તો છે જ. આપણું પણ મૃત્યુ થયા છે. અત્યારે પણ આપણે જોઈએ કે દરેકના મૃત્યુ થતા હોય છે, પણ હવા તો છે જ. પણ દરેકના શ્વાસને કંઈક લિમિટ આપેલી છે. સંતોના મત પ્રમાણે એકવીસ હજારને છસો શ્વાસ જે ચોવીસ કલાકમાં ચાલે છે એ પ્રમાણે ગણતરી પ્રમાણે ગણતરી કરો તો એ શ્વાસ તો ચાલુ જ હોય છે, પણ આપણો જે શ્વાસ, આપણો નિર્ધારિત જે સમય શ્વાસ આપેલા છે, તો એ શ્વાસા આપણા પૂરા થાય, જે આપણું અંદરથી જે શ્વાસ આપણે લઈએ છીએ અને જે શ્વાસ લઈએ છીએ આપણું જીવન છે, અને જે શ્વાસ બહાર નીકળી જાય છે એ આપણું મૃત્યુ છે. તો જ્યારે જન્મ થયો તે દિવસથી જ હારે હારે મૃત્યુ તો છે જ. જે જેટલા શ્વાસ આપણા અંદર આવે છે એ આપણું જીવન છે અને બહાર નીકળી જાય છે એ આપણું મૃત્યુ છે. અને છેલ્લા દિવસે આપણે શ્વાસ અંદર આવી અને જે પાછો નીકળી જાય છે એ ફરી નથી આવતો, એટલે એનું મૃત્યુ આપણે જાહેર કરીએ છીએ કે ભાઈ આ મૃત થઈ ગયો. પણ શ્વાસા તો તે દિવસથી જ એના ખૂટતા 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 આવતા હોય છે અને છેલ્લા દિવસે જે છેલ્લો જે શ્વાસ હોય છે એ શ્વાસ આપણે એક વખત લઈ લેતા અને ફરી પાછો બહાર નીકળી ગયા પછી ફરી પાછો નથી લઈ શકતા, એ આપણું મૃત્યુ છે. એને સમજીને આ અને આવા જ એક સમજ, આધ્યાત્મિક સમજ આવી જ હોય છે. તો આવી રીતે જ આ ભજન લખેલું છે કે ખબર નહીં પલકી. મૂર્ખ એટલે અજ્ઞાનની વાત કરી છે. મૂર્ખ એટલે કોઈ વ્યક્તિને બધાના માટે નથી કીધું, પણ જે કંઈ અજ્ઞાન છે, જે નથી સમજતા એમના માટેની વાત છે. જે કંઈ ખોટું કરતા હોય છે, ખોટી રીતે જીવન જીવી રહેલા છે, વેડફે છે, પોતાનું જીવન ખોટી રીતે વેડફી રહેલા છે, એના માટે છે. બાકી જે આધ્યાત્મિક જગતના જે માણસો છે એના માટે તો પોતાના શ્વાસો અને સેવા કરી જ રહેલા છે, સારા કર્મ દ્વારા પણ સેવા કરી રહેલા છે, તો એમના માટે તો બહુ સારી વાત છે, ભાગશાળી છે. પણ જે નથી સમજી શક્યા, જે અજ્ઞાન છે, એમના માટે મૂર્ખ શબ્દ વાપર્યો છે કે ખબર નહીં પલકી મૂર્ખ બાત કરે કલકી. એ આવતીકાલ આમ છે તેમ છે, પણ એ તો જ્યારે જે સમય પ્રમાણે નિર્ધારિત છે એ પ્રમાણે થવાનું જ છે અને થઈને રહેશે, એમાં કંઈ કોઈનું હાલતું નથી. તો આ ભજન નરસિંહ મહેતાએ બહુ સરસ રીતે વર્ણન કર્યો છે. તો કીધું છે કે પાંચ તત્વનો બનાયું પિંજર, માટી જંગલ કી રે મેરે લાલ, માટી જંગલ કી. પાંચ તત્વનો બનાયું પિંજર, માટી જંગલ કી રે મેરે લાલ, માટી જંગલ કી. મેળી મંદિર ને બાગ બગીચા, મેળી મંદિર ને બાગ બગીચા, છાયા બાદલ કી રે મેરે લાલ, ખબર નહીં પલ કી હે મૂરખ બાત કરે કલ કી. તો અહીંયા કીધું છે કે આ આપણી જે શરીર છે, પાંચ તત્વનું બનેલી, જે તત્વનું આપણું પિંજર એટલે આપણું જે શરીર છે, સ્થૂળ બોડી છે, એના માટે સીધે સીધી વાત કરી છે કે પાંચ તત્વનું બનાવ્યું પિંજર માટી જંગલ કી. આ એક પ્રકૃતિ, જંગલ પ્રકૃતિની વાત કરી રહી છે કે પાંચ આપણું શરીર છે ને પાંચ તત્વનું બનેલું છે અને પાંચ તત્વમાં વડે એને જીવી રહ્યું, જીવન જીવી રહેલું છે. અને છેલ્લે પાછું આ બોડીને જ્યારે અંદરથી જે આત્મા નીકળી જાય છે આ બોડીમાંથી, ત્યારે આ પિંજર છે ને એ ફરી પાછું એ જેમ છે તેમ પાંચે પાંચ તત્વોમાં વિલીન થઈ જાય છે. આ સીધે સીધી વાત સમજાવવા કોશિશ કરી દીધી છે, હાવ ઇઝી રીતે વાત સમજાવવા કોશિશ કરી છે. પણ કહે છે કે પાંચ તત્વનું બનાવ્યું પિંજર માટી જંગલ કી, મેળી મંદિરને બાગ બગીચા છાયા બાદલ કી. આપણે પાંચ તત્વનું બોડી લઈ, શરીર લઈને અહીંયા આપણે માના કુખેથી જે પ્રકૃતિને જેમ જન્મ આપે છે એ પ્રમાણે જ આપણો જન્મ થયો છે. અને અહીંયા આવીને મેળી, મંદિર, બાગ બગીચા આ બધી એક સાહેબી છે. તો એની અંદર આપણી જીવન જીવી રહેલા હોય છીએ. આપણી પાસે દરેકને અલગ અલગ પ્રકારના સુખ સાધનો સંપાદન થયેલા હોય છે, ભૌતિક સુખ બધી રીતે બધાને અલગ અલગ પોતાના કર્મના અનુસંધાને બધાને સુખ સાહેબી મળેલી હોય છે. પણ કીધું છે કે મેળી મંદિરને બાગ બગીચા પણ કેટલી વાર, તો કે છાયા બાદલ કી. મેળી મંદિરને બાગ બગીચા આ બધી સાહેબી પણ કેટલી ઘડી, તો સીધો હિસાબ આપ્યો કે છાયા બાદલ કી, કેટલી વાર સુધી? તો જેમ વાદળ સૂર્યપ્રકાશ બરાબર તપી રહેલો હોય અને મોટું વાદળ આડું આવી જાય અને એકદમ સૂર્યપ્રકાશને રોકીને એકદમ છાંયો કરી દે ને આપણે શીતળતા પ્રાપ્ત થઈ જાય, તેવી રીતે જ એટલી જ વાર અને પછી વાદળ પાછું ખસી જાય એટલે ફરી પાછો તડકો થઈ જાય. તો એટલી જ વાર કે મેળી મંદિરને બાગ બગીચા છાયા બાદલ કી, બસ જેટલી વાર વાદળ આડું આવે, સૂર્યપ્રકાશને છાંયો રોકે અને પાછું હટી જાય, પાછો તડકો હતો એમનો એમ. તો આ બધી જે સાહેબીઓ છે એ સાહેબીઓ તો કેટલી ઘડી છે કે એક ઘડી બાદલ આવે અને છાંયો આપે ને પાછું ખસી જાય એટલે પાછો તડકો એમનો એમ. તો કંઈ બધું આ બધી ભૌતિક સુખ સુવિધાઓ અહીંની અહીં રહેશે, પણ આપણી સાથે તો આપણે કર્મનો હિસાબ જે કંઈ લઈને જતા હોય છે આપણે એ જ આપણી જોડે આવતો હોય છે કે ભાઈ આપણા જીવનને જીવતા જીવતા આ સારા કર્મો કેટલાક કર્યા અને જે કંઈ પુણ્ય કર્મ જે કંઈ આપણા હોય છે એ જ આપણા ભાથાની અંદર આપણે સાથે આવે છે અને આપના પોટલાય ભેગા તો આવે જ છે પાછા, પણ એ આપણા દુઃખી માટે હોય છે, ફરી એ પાછા ભોગવવા માટે જન્મ અહીંયા લેવાનો હોય છે. પણ જે કંઈ સારા કર્મો કરી અને જે કંઈ પ્રભુ પ્રાપ્તિ કરેલી હોય તો એ પરમાત્માને ત્યાં આનંદમય ખુશી માટે હોય છે. જે આવા જવાના ફેરા છે, આપણે જન્મ અને મૃત્યુના જે કંઈ ચક્કર ચાલી રહેલા છે એમાંથી પર થવું હોય તો સંતોના સાનિધ્યમાં રહીને પ્રભુ પરમાત્માને, બ્રહ્મ સ્વરૂપ ઈશ્વર પરમાત્માને જાણી લેવા પડે અને જાણ્યા પછી આપણે એમાં ધ્યાન સમાધિની અંદર એક આનંદની વસ્તુ છે. સમાજમાં રહેતા રહેતા પણ આ વસ્તુ પ્રાપ્ત કરી લેવાની હોય છે, કારણ કે બધાને સંસારમાં રહીને જ ભક્તિ કરેલી છે. રામ, કૃષ્ણ, રામદેવ મહારાજ છે, આ નરસિંહ મહેતાનું જે ભજન છે એ પણ સમાજમાં જ હતા, સંસારી હતા. બધાને જે જે સંતો મહંતો થઈ ગયા છે, જે ઋષિમુનિઓ પણ ઘણા ભલે એ બહાર આશ્રમ બનાવીને તપ કરતા હતા, પણ છતાં એ સન્ય ઘણા બધા આમ કે સંસારમાં જ હતા, સંસારિક જીવન હતું જ એમનું. તો એવું જરૂર નથી. આ સંસારની જે રચના થયેલી છે ને સંસારથી જ થયેલી છે. બાકી એકલા આધ્યાત્મિક સમજી એ વાત બરોબર છે, પણ એની મોહ એ એના વગર તો શક્ય જ નથી. સંસારની રચના કરવી હોય તો તો આ સંસારની જરૂર પડે જ. પરમાત્માએ જે બીજ વાવેલું છે શરૂઆતથી, તો એ બીજની અંદર આપણે આવવું જ પડે, તો જ આ સંસારની રચના થાય, બાકી તો રચના ઊભી થઈ જાય. તો આ જે પરમાત્માની જે લીલા છે, લીલા પ્રમાણે જ બધું ચાલે છે. પણ સમજી લઈને આનંદ વસ્તુ જ છે. સ્વર્ગ નરક કંઈ ઉપરની કંઈ વ્યવસ્થા નથી, બધી વ્યવસ્થા અહીંયા જ છે. તો આપણે કેવું જીવન જીવી રહેલા છીએ, સ્વર્ગમય છે કે નરકમય છે, એ આપણા જ આપણા જ જીવન ઉપર આધારિત હોય છે. અહીંયા જ વ્યવસ્થા છે, અહીંયા કોઈ વ્યવસ્થા નથી. શરીર અહીંયા છૂટીને જતું રહે છે, અહીંયા શરીર આપણી ભેગું હોતું નથી. અહીંયા એક સૂક્ષ્મ શરીર જે કંઈ આત્મા હોય છે એને કંઈ આવી સાહેબીની અહીંયા જરૂર નથી. ત્યાં એક આનંદમય ચિત્ત પ્રભુ પરમાત્માને અહીંયા ભળી જવાનું હોય છે, અહીંયા કંઈ એવી વ્યવસ્થા નથી. તો અહીંયા ને અહીંયા જ સમજવાનું છે. આ સારા નાના એક ભજનની અંદર નરસિંહ મહેતાએ ઘણું બધું કહી દીધું છે. હાવ સિમ્પલ રીતે સમજાવવા કોશિશ કરી છે અને બધું માયાના બંધનમાં જ છે. ચલો, એ પણ નરસિંહ મહેતા પણ પોતે સંસારમાં જ હતા, તો એ બધું આ લખતા જરાય પણ ખચકાણા નથી અને કીધું છે, આગળની કડીમાં કીધું છે, ભાઈ ભતીજા તારા કુટુંબ કબીલા માયા મતલબ કી. ભાઈ ભતીજા તારા કુટુંબ કબીલા સગાઈ સ્વારથ કી. જન જો બન તારું આવે ને જાવે, જન જો બન તારું આવે ને જાવે, એ માયા મતલબ કી રે મેરે લાલ, ખબર નહીં પલ કી હે મૂરખ બાત કરે કલ કી.
તો અહીંયા કીધું છે કે ભાઈ ભતીજા તારા કુટુંબ કબીલા, માયા મતલબ કી. આજે ભાઈ, ભતીજા, કુટુંબ, આ બધી આ સંસારીની સીધી સીધી વાત કરી છે કે આપણા આડોશ પાડોશ બધા લાગુ પડી જાય. આપણે પણ આપણે પોતે છીએ તો આપણે પણ એક માના કુખથી જન્મ થયો છે, તો માએ માને એ પુત્ર પણ એક માયા જ છે અને પુત્રને પણ મા છે ને એક માયા જ છે. જો એ માયા ના હોય ને તો એ સંસાર ન ચાલે, કારણ કે જ્યારે દીકરાનો જન્મ થતો હોય છે ત્યારે પણ માનું વાત્સલ્ય લાગુ પડતું હોય છે. મા દીકરો મા વગર પણ રહી શકતો નથી અને મા દીકરા વગર પણ રહી શકતી નથી. તો એક માનું વાત્સલ્ય છે, એ કુદરતની માયા છે. જો એ માયા ના હોય ને તો એ સંસારનું રચના ના થાય. પણ એ બધી ક્યાં ક્યાં સુધી છે? ધીમે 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 બધી સમજણ આવે, એનું અવસ્થા થાય એટલે પછી ધીમે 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 આ બધી સમજણ આવી જાય કે ભાઈ આ બધી હારી માયા તો છે જ, આ બધી મતલબ કી માયા છે. અને એવા અનુભવ થતા હોય છે આજુબાજુના કુટુંબ પરિવારની અંદર પણ એવા અનુભવો થતા હોય છે કે ત્યારે ખબર પડે કે સાલું માયા તો છે. પણ ધીમે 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 જ્યારે બાળક નાનું હોય છે ને ત્યારે એ કુદરતની માયા હોય છે, એની અંદર જરાય પણ કોઈ પ્રકારનો ભેદ નથી હોતો. પણ ધીમે ધીમે મોટા થાય અને અને ધીમે ધીમે પછી કુદરતની માયા અને દૂર થઈ જાય અને આ એક સંસારની માયા લાગુ પડી જાય. એ સંસારની માયા છે ને બહુ ખતરનાક એક માયાનું એક કાળચક્કર છે. તો અહીંયા બધા અનુભવ થયા હોય ત્યારે જ આવું ભજન લખી શકાય છે. તો માયા મતલબ કી છે, જોન જોબન તારું આવે ને જાવે, માયા મતલબ કી છે. કે છે કે અહીંયા બધું આવે ને જાવે, બધું આવું જ રહેવાનું. આ કે માયા સંસાર સાગર છે એટલે આની પણ આની અંદર છૂટવું હોય તો સંતોના સાનિધ્યમાં જઈ અને પ્રભુ પ્રાપ્તિ, ઐશ્વર્ય પ્રાપ્તિ કરવી જોઈએ. તો અહીંયા કહે છે કે હે સરોવર દેખીને આયો એક હંસલો, પ્યાસ લગી જલ કી રે મેરે લાલ, પ્યાસ લગી જલ કી. સરોવર દેખીને આયો એક હંસલો, પ્યાસ લગી જલ કી રે મેરે લાલ, પ્યાસ લગી જલ કી. સુકાઈ ગયું સરોવર ઉડી ગયો હંસલો, સુકાઈ ગયું સરોવર ઉડી ગયો હંસલો, પ્યાસ રહે મન કી રે મેરે લાલ, ખબર નહીં પલ કી હે મૂરખ બાત કરે કલ કી. તો અહીંયા કહે છે કે એક સંસાર સાગર છે, આપણે પણ આવ્યા છીએ તો કોઈક ને કોઈક આગળનું કર્મ ભોગવવા માટે જ અહીંયા આવેલા છીએ. અહીંયા પરમાત્માને તે ઈચ્છા થતી હોય છે, અહીંયા સંસાર સાગરની જે રચના છે એની અંદર આવવાની પણ ઈચ્છા થતી હોય છે. આપણે આપણી ઈચ્છાથી જ અહીંયા આવતા હોઈએ છીએ, તો પણ આપણા કર્મના આધીન આપણે જીવન મળતા હોય છે, એવો સમાજ મળતો હોય છે, એવું વાતાવરણ મળતું હોય છે કે અહીંયા સુખ દુઃખ ભોગવવા પડતા હોય છે. અગર શાંતિમય જીવન હોય તો તમને ભક્તિનું વાતાવરણ પણ મળી જાય, અને જો તમારું વાતાવરણ આગલા આગલા જન્મના કર્મ એટલા સારા ના હોય તો તમે ભક્તિનો ભાવ પ્રગટ કરો ને તો એ પણ કોઈ વિઘ્ન આવીને ઊભું રહે છે. તો અહીંયા કહે છે કે અહીંયા સરોવર દેખીને આવ્યો એક હંસલો, પ્યાસ લગી ઝલકી. કહે છે કે અહીંયા સંસાર સાગરની અંદર સરોવર દેખીને આવ્યો એક હંસલો, એટલે આત્મા આવે છે. અહીંયા આત્મા આવે છે. અહીંયા સંસારમાં આવવું હોય તો એને પાંચ તત્વનું શરીર જે સ્થૂળ બોડી ધારણ કરવું પડે છે, તો જ અહીંયા આવી શકે. તો સરોવર દેખીને આવ્યો એક હંસલો, પ્યાસ લગી ઝલકી, એને આવવાની અહીંયા ઈચ્છા થઈ, એને સંસારની તરસ લાગી, અહીંયા આવવા માટે આવ્યો છે. તો એને પાંચ તત્વના જે કુદરતના જે પાંચ દેવો છે, જે પાંચ તત્વ છે, એને હું દેવો કહું છું, અને એ દેવોની મદદથી જ અહીંયા આવી શકે છે. અને જે છઠ્ઠું તત્વ છે, કબીર પણ કહે કે મેં મેં સાંભળેલું છે કે પાંચ છે કોઈ છઠ્ઠો બતાવે વોહી ગુરુ કર લેના. તો જે કહીએ જે પાંચ તત્વ છે અને છઠ્ઠો જે આત્મતત્વની વાત છે એ પણ કંઈક સમજાવવા માટે એવી જ કોશિશ કરી છે કે એ અહીંયા આવી તો ગયા છીએ, પણ આ જે આત્મા અહીંયા આવે છે અને એને સંસારની આવવાની ઈચ્છા પ્રગટ કરે છે, તો એટલા માટે અહીંયા આવે છે. અને ફરી આપણું અહીંયા જીવન પૂરું થઈ જાય છે, શ્વાસા ખૂટે છે, ત્યારે સુકાઈ ગયો સરોવર અને ઉડી ગયો હંસલો. સુકાઈ ગયો સરોવર એટલે આપણું અહીંયાનું જીવન ધોરણ જ્યારે છે ને એ ખતમ થાય છે, ત્યારે અહીંથી આપણે સુકાઈ ગયું સરોવર, ઉડી ગયો હંસલો, એટલે કે આત્મા અહીંથી ફરી પાછી છૂટી પડી જાય છે. તો ઉડી ગયો હંસલો અને પ્યાસ રહી મનકી. હવે અહીંયા છે ને જ્યારે આ અહીંયા જીવન જીવતા જીવતા જે અધ્યાત્મને પામે છે ને, ત્યારે એ મુક્ત થઈને જે વ્યક્તિ જાય છે ને, પ્રભુ જે સંતોના માધ્યમથી શાસ્ત્રોના મત મુજબ જે કંઈ અહીંયા જે કંઈ જીવન ધોરણ સમજી લે છે અને એને સમજાઈ જાય છે કે હું સ્થૂળ બોડી આ એક આત્માને અહીંયા પ્રગટ થવા માટે સ્થૂળ બોડી લઈને હું અહીંયા આવ્યો છું, પણ હું શું કરી રહ્યો છું, મારા કર્મો કેવા હતા, મારું જીવન ધોરણ કેવું હતું, મારી સેવા કેવી હતી અને મેં કેવા વ્યવહાર કર્યા સમાજ સાથે, કોઈને અન્યાય કર્યા, કોઈનો પાપ હત્યા, કોઈ આપણા એવા કોઈ વ્યસનોથી પણ શરીરને પીડા આપીને આવું નથી જતો ને, એ બધું સમજાતું હોય છે. છેલ્લે છેલ્લે જીવન માણસ બધા સમજે છે, પણ ત્યાં સુધી સમય એને ખતમ થઈ જતો હોય છે, એટલે પછી કંઈ નથી કરી શકતો. એના માટે ફરી પાછો આવવાનો ચક્કર રહેતો હોય છે. પણ અહીંયા કહે છે કે સુકાઈ ગયો સરોવર, ઉડી ગયો હંસલો, પ્યાસ રહી મનકી. એટલે જેને જેને ફરી પાછી અહીંયા આશા તૃષ્ણાનું જેને ફરી પાછું અહીંયા જો અધ્યાત્મને ન પામી શકે, એની એની આશા તૃષ્ણા એનો નથી, પ્યાસ એની બુઝતી નથી ને, એટલે ફરી એ મનની પ્યાસ છે. કહે છે કે પ્યાસ રહી મનકી, એટલે એને પ્યાસ કહે છે કે મન મરેની માયા મન મર જાય શરીર, આશા તૃષ્ણા ના મરે કહ ગયે દાસ કબીર. તો એ પ્રમાણે એની આશા તૃષ્ણા છે ને એને જેની મરતી નથી.
એટલે વિલીન થતી નથી. એટલા માટે આશા અને તૃષ્ણાના કારણે ફરી પાછો કહેશે કે આશા તે વાસા ભાભો થાય પાછો કહેશે ને, તો એ પ્રમાણે ફરી જ એની આશા વાસનાઓ જે હોય છે એ ફરી પાછો જન્મ લેતો હોય છે એ અને ફરી જન્મ લઈને ફરી ફરી પાછો જીવન જીવતો હોય છે અને ફરી પાછો આ માયાનું ચક્કરની અંદર એ ભેળાતો હોય છે. પણ કહે છે કે ઘંટી હોય ને, પેલી સાદી ઘંટી આવતી હતી, એ ઘંટીમાં દળતા હતા ને, તો જ્યારે ખીલા પાસે દાણા પડ્યા હોય ને, એ ખીલા પાસે દાણા હોય ને એ ન દળાય. તેમ જો સંતોની સાનિધ્યમાં પાસે રહ્યા હોય ને, તો એ ખીલો છે ને એ એક સંત કહેવાય. તો એની પાસે આપણે જો રહ્યા હોય ને આજુબાજુ, તો એ રીતે આમ જે આજુબાજુ દાયણો ફરી જાય ને, તો બે પૈડા વચ્ચે ઘંટીના પૈડા ફરે ને, તો બે પૈડા વચ્ચે એ દાણો દળાયા વગર ના રહે, તો પીસાયા પીસાયા કરીએ આપણે. પણ સંતોની સાનિધ્યમાં રહી અને આપણું જીવનને સાર્થક કરી દઈએ અને એવી રીતે સમજાવવા માગે છે. અને છેલ્લે કહે છે કે એ ભાવ ધરીને ભણે નરસૈયો આશા દર્શન કી, કે ભાવ કરીને ભણે નરસૈયો આશા દર્શન કી. એક વાર દર્શન દ્યો ને મુરારી, એક વાર દર્શન દ્યો ને મુરારી, આશા દર્શન કી રે મેરે લાલ, ખબર નહીં પલ કી, હે મૂર્ખ બાત કરે કલ કી. તો નરસિંહ મહેતા કહે છે કે ભાવ ધરીને ભણે નરસૈયો આશા દર્શન કી, જે પરમાત્મા બ્રહ્મ તત્વ છે, જે દેખવામાં નથી આવતું, આંખોથી દેખાતું નથી, છતાં છે, હજરા હજુર છે, તો કેવી રીતે છે એની વાત કરે છે કે એમને દર્શન થયા હશે. તો એ ફરી કહેશે કે આશા, એમની આશા શેની છે? દર્શનની આશા છે. જે કંઈ બ્રહ્મ તત્વ છે તો એમની આશા દર્શનની હોય છે. અને એકવાર દર્શન દ્યોને મુરારી, એટલે જે પરમાત્મા તત્વ છે એમને દર્શનની વાત કરે છે. જે ધ્યાન સમાધિની અંદર ધ્યાન લગાવતા હોય છે અને એની અંદર છે ને એમાં જોકે નરસિંહ મહેતાની પણ એક એક સાખી મેં સાંભળેલી છે કે જ્યાં સુધી આત્માને ના ઓળખી શકો ને ત્યાં સુધી આગળ કંઈ ખ્યાલ નથી આવતો. તો આ જે પદ બનાવ્યું છે નરસિંહ મહેતાએ અને એમને પણ જે વાત કરી છે ને મેં સાખી સાંભળેલી છે કે આત્મતત્વ ચીનો બિના સભી સાધના જૂઠી, એવું પણ આ નરસિંહ મહેતાને જ કંઈક એવી સાખી બોલેલી છે. તો આત્મતત્વની જ્યાં સુધી ઓળખાણ ના થાય ત્યાં સુધી બધી સાધનાઓ કે જે કંઈ આપણે કરતા હોય એ બધી જૂઠી કીધી છે. તો નરસિંહ મહેતા સમજી લેવાનું કે આ ભજન દ્વારા આપણે શું સમજાવી ગયા અને કોની દર્શનની વાત કરતા હશે એ બધું આપણે આ ઊંડાણની વસ્તુ છે એ સમજવાની જરૂર છે. અને આ ભજનમાં છેલ્લે છેલ્લે જે કંઈ માર્મિક શબ્દ મૂકતા હોય છે કે એકવાર દર્શન દ્યોને મુરારી, તો જે ભ્યા આપણે ધ્યાનની અંદર ઘણા વહેલા પણ ઉઠે છે, તો જેના એક વહેલી સવારે આપણે એક બ્રહ્મ મુહૂર્ત પણ હોય છે. તો એ જે બ્રહ્મ મુહૂર્ત મુહૂર્તનો જે ટાઈમ અલગ હોય છે, એ ટાઈમ પ્રમાણે પણ ઘણા ધ્યાન કરતા હોય છે. તો શેનું ધ્યાન કરતા હશે એ જરા કલ્પના કરવાની જરૂર છે. જેને જેને આવું એક મુહૂર્ત પણ કીધું કે બ્રહ્મ મુહૂર્ત જે શબ્દ વાપર્યો છે, તો એમને ટાઈમ પણ બતાવ્યો છે કે આથી આટલાથી આટલા વાગ્યા સુધીનું આ બ્રહ્મ મુહૂર્ત કહેવાય. તો એની અંદર પણ કંઈક રહસ્ય તો હશે. રહસ્ય હશે તો જ આવું લખ્યું હશે અને કંઈક ને કંઈક તો હશે, એમને એમ કોઈ લખી ના શકે, કોઈને કોઈ એવી રીતે વાત બતાવી ના શકે, કંઈક ને કંઈક રહસ્ય હશે. તો અહીંયા કંઈક ને કંઈક નરસિંહ મહેતાએ કંઈક ને કંઈક ઈશારો અહીંયા ભાળી ગયા હશે અને કંઈક દર્શન થયા હશે. અને એ દર્શન કેવી રીતે થયા હશે, શું થયા હશે? તો આવા જે કંઈ પૂર્ણ સંત હોય છે, પૂર્ણતાએ પહોંચેલા જે સંત હોય છે, બ્રહ્મ તત્વને પામેલા હોય છે, તો એવા સંતની સાનિધ્યમાં જો આવી ગયા તો આપણે કોકને કોકને વાહે વાહે રસ્તે રસ્તે કેડે હાલતા હાલતા આપણી મંજિલે આપણે પહોંચી શકીએ. તો આવી રીતે આપણે નરસિંહ મહેતાનું જે ભજન હતું તે સમજવા આપણે કોશિશ કરી. બોલો સત્ય સનાતન ધર્મની જય.